વેરાવળથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગીર સોમનાથનું વેરાવળ કે જ્યાં ફરી એક વખત વરસાદ શરૂ થયો છે. સતત ચોથા દિવસે વેરાવળ પંથકમાં મેઘરાજાનું આગમન. આજે વેરાવળ, નાવદરા, ઇન્દ્રોય, સોનારિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. અડધા કલાકથી વધુ સમયથી ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. સતત વરસાદના કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા છે, કેમ કે પાણીનો ભરાવો ખેતરમાં થઈ રહ્યો છે, જે પાક માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. હવે ખેડૂતો પ્રાર્થના કરી રહ્યા છે કે મેઘરાજા ખમૈયા કરો. ગીર સોમનાથના વેરાવળ શહેર અને તાલુકામાં સવારથી જ વરસાદી માહોલ છે. આજે હવામાન વિભાગે પણ ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ પણ છે. જોકે સતત 4 દિવસથી વેરાવળ પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. જળાશયોમાં નવા નીરની આવક સતત થઈ રહી છે. ડેમ છલકાઈ રહ્યા છે. નદી નાળામાં ભરપૂર પાણીની આવક થઈ રહી છે, પણ ખેડૂતો માટે આ વરસાદ હવે મુશ્કેલી સાબિત થઈ શકે છે. ગીર સોમનાથમાં વરસાદ વરસ્યો, સતત વરસાદ વરસી રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી અવિરત વરસાદ ગીર સોમનાથમાં ચાલુ છે. મંદિર પરિસરમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાણી ઓસરે ત્યાં વરસાદ ચાલુ થઈ જાય છે, જેના કારણે મુશ્કેલી ઓર વધી ગઈ છે. છેલ્લા 3 દિવસથી આ પંથકમાં સતત અને અવિરત વરસાદ ચાલુ છે. પરિણામે નદી નાળા છલકાતા આસપાસના વિસ્તારમાં પાણી પાણી થઈ ગયું છે. ડેમ છલકાઈ રહ્યા છે, જેના કારણે પાણી છોડવામાં આવી રહ્યું છે નદીમાં અને નદીના પાણી ઘૂસી રહ્યા છે ગ્રામ્ય વિસ્તારોમાં. મંદિર પરિસરમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. સોમનાથ મહાદેવનું આ મંદિર, જ્યાં પરિસરમાં પાણી ભરાઈ ગયા. સોમનાથ દરિયા કિનારે આવેલું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવનું મંદિર, જ્યાં પાણી ભરાઈ ગયા. તો સૌરાષ્ટ્રના હજી પણ કેટલાય વિસ્તારો કે જ્યાં વરસાદ ચાલુ છે. ગીર પંથક કે જ્યાં પણ વરસાદી માહોલ બરાબર જામ્યો છે.